જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. કેમ છો બધા? તમને મારી Damu's Bhakti &Vlog ચેનલમાં સ્વાગત છે. અને હા, બીજું કહેવાનું કે મારી એક બીજી ચેનલ છે જે દમુસ કિચન છે, તો તે પણ આપ જોઈ શકો છો. તેમાં પણ હું ઘરના જ મસાલાથી બની જાય તેવી ટેસ્ટી રેસીપી મૂકું છું, તો આપ તે પણ ચેનલની વિઝિટ કરશો. તો આવો આજે આપણે વાત કરીશું પૌષ માસની શુક્લ પક્ષની પુત્રદા એકાદશીની, તેમજ આ એકાદશીનું વ્રત આપણે ક્યારે શરૂ કરવું, તેમજ એકાદશી વ્રતનું શુભ મુહૂર્ત કયું છે અને કયા મહિનામાં છે, એકાદશી વ્રતના નિયમો, પૂજાપાઠ કેવી રીતે કરવો, તેમજ કેવા પ્રકારનું ભોજન કરવું અને ક્યારે આ ભોજન કરવું, તેમજ તેમના પારણા ક્યારે કરવા. ઘણા લોકો એકાદશીનું વ્રત તો કરે છે તેમજ શરૂ કરવા માંગે છે, તેને ખબર નથી કે એકાદશીનું વ્રત ક્યારથી શરૂ કરવું, તો તેઓ આ વિડીયોને ધ્યાનથી જોજો. તેમજ મિત્રો, આ સાથે આપણે આ વિડીયોમાં પૌષ માસની પુત્રદા એકાદશી વિશે પણ જાણીશું કે આ વ્રત ક્યારે રાખવું, નવ જાન્યુઆરીએ કે દસ જાન્યુઆરીએ. તો વિડીયોને અંત સુધી નિહાળજો, જેથી કરીને આપને તેમાં આપનો પ્રશ્ન છે તે મળી રહે કે ક્યારે કરવું, તેમજ પારણાનો સમય શું છે, તેમજ ભગવાનને શું ભોગ લગાવવો. તો આ બધી જ વાતો આપણે આ વિડીયોમાં જાણીશું. તો આ વિડીયોમાં અંત સુધી આપ જોડાયેલા રહેજો. આપ બધાને પુત્રદા એકાદશીની શુભકામનાઓ તેમજ લક્ષ્મીનારાયણની કૃપાથી બધાને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય. મિત્રો, એકાદશીનું વ્રત એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જીવનમાં રહેલા પાપ, રોગ વગેરે નાશ પામે છે. તો એકાદશી તિથિ એટલે કે અગિયારસનું વ્રત કેવી રીતે કરવામાં આવે છે, તેમની વિધિ શું છે તે હું તમને આજે આ વિડીયોમાં બતાવીશ. તો સૌથી પહેલાં તો એકાદશી વ્રત ક્યારે શરૂ કરવું? તો એકાદશીનું વ્રત બે પ્રકારનું હોય છે. એક છે નિત્ય અને બીજું છે કામ્ય વ્રત. જ્યારે આપણે નિત્ય વ્રત કરીએ ને તો તેમાં ફક્ત ભગવાનની ઉપાસના જ કરીએ છીએ. તેમાં આપણે ભગવાન પાસે કોઈ આશીર્વાદ કે મનોકામના નથી રાખતા, જેને આપણે નિત્ય વ્રત કહીએ છીએ. અને તે ગમે તે એકાદશીથી કરી શકાય છે, તેનો કોઈ નિયમ નથી, ગમે ત્યારથી કરી શકાય. અને બીજું છે કામ્ય વ્રત, જે આપણા જીવનમાં ઘણા બધા દુઃખ, તકલીફો, કઠિનાઈઓ આવે છે. કોઈની પાસે ધન ના હોય, કોઈની પાસે સંતાન, તેમજ કોઈને રોગ હોય, દુઃખ હોય, તો તેમને આપણે દૂર કરવા માંગીએ છીએ. એટલે આપણે ભગવાનના શરણે જઈએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ અને વ્રત કરીએ છીએ. અને આપણે ઈચ્છીએ છીએ કે આપણા જીવનમાં જે કોઈ પણ સમસ્યા કે દુઃખ છે તે દૂર થઈ જાય અને આપણને આપણું મનોવાંછિત ફળ મળે.
તો તેને આપણે કહીએ છીએ કામ્ય એકાદશી. અને આ વ્રત શરૂ કરવાના ત્રણ મહિના બતાવવામાં આવ્યા છે. તેમાં મળમાસ, પોષ અને ભાદરવાના મહિનામાં આ ત્રણ મહિનામાં એકાદશીના વ્રત શરૂ ના કરવા. બાકીના મહિનામાં વ્રત ઉપવાસ રાખી શકો છો. એમાં પણ ચાર મહિના ખૂબ જ શ્રેષ્ઠ બતાવ્યા છે, જેમાં આ વ્રત જરૂર શરૂ કરવું જોઈએ. જેમાં આવે છે કે માર્ગશીર્ષ મહિનો, ઉત્પન્ના એકાદશી તેમજ મોક્ષદા એકાદશી, કેમ કે આ દિવસે માતા એકાદશીનો પ્રાદુર્ભાવ થયેલો હતો. આ એકાદશીએ શરૂ કરી શકો છો, ખૂબ જ સારું રહે છે. અને તેના પછી ચૈત્ર, વૈશાખ અથવા તો માહ મહિનામાં એકાદશીનું વ્રત શરૂ કરી શકો છો. તેમજ એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું કે ત્યારે ગુરુ તારા અને શુક્ર તારા હોવા જોઈએ, કેમ કે એ શુક્ર આપણા જીવનમાં ધન વૈભવ લઈને આવે છે. ગુરુ આપણી જે કાંઈ પણ ઈચ્છા હોય તે પૂરી કરવાની કે આપણે કેવા પ્રકારના કામ કરવા જોઈએ તેમજ શું યોજના બનાવવી, તો એ બે તારા છે જે આ દિવસે તેનો ઉદય થવો જોઈએ, તો તે પંચાંગમાં બતાવેલું જ હોય છે. અને એક બીજો પણ નિયમ છે કે ઘણી જગ્યાએ બતાવ્યું છે કે અગર તમે સંસારી છો, ગૃહસ્થ છો તેમજ પારિવારિક જવાબદારીથી બંધાયેલા છો, તો તમે કૃષ્ણ પક્ષની એકાદશી વ્રત ના કરો તો પણ ચાલે. ખાલી શુક્લ પક્ષની એકાદશીનું વ્રત અને ઉપવાસ કરવો તેમજ કૃષ્ણ પક્ષની એકાદશીએ દાન પુણ્ય કરવા. ખાસ તો જેના જીવનમાં સંતાન સુખ છે તેમણે કૃષ્ણ પક્ષની એકાદશીએ વ્રત ના કરે તો પણ ચાલે, પરંતુ શુક્લ પક્ષની એકાદશીએ એ વ્રત કરવું જોઈએ એવું માનવામાં આવે છે. ખાસ તો જેના જીવનમાં સંતાન સુખ છે તેણે કૃષ્ણ પક્ષની એકાદશીએ વ્રત ના કરે તો ચાલે, પરંતુ શુક્લ પક્ષની એકાદશીએ એ વ્રત કરવું જોઈએ એવું માનવામાં આવે છે. ગૃહસ્થ કે પુત્રવાનને શુક્લ પક્ષની એકાદશીનું વ્રત કરવું શ્રેષ્ઠ મનાય છે. તેમજ સંન્યાસી હોય અથવા તો વિધવા હોય તેમજ સંતાન ના હોય તેમણે બંને એકાદશીનું વ્રત કરવું જોઈએ. હવે આપણે જોઈશું કે એકાદશીના વ્રતના નિયમો વિશે. તો એકાદશીનું વ્રત વ્રતનું ફળ હોય છે, તે ફળ ખૂબ જ વધારે હોય છે. આ વ્રત મહાપુણ્યદાયી વ્રત કહેવામાં આવે છે. તે દ્વારા ભગવાન શ્રી હરિ વિષ્ણુની પ્રાપ્તિ થાય છે. પૂર્વજન્મના જે કોઈ પાપ હોય તે પણ નાશ પામે છે, તેમજ જન્મ મરણના બંધનમાંથી મુક્તિ મળે છે, મોક્ષ મળે છે. તો આ વ્રતની શરૂઆત કરવા માટે દસમી તિથિના દિવસથી જ આ વ્રત શરૂ થઈ જાય છે. આ વ્રત દસમી તિથિથી દ્વાદશી તિથિ એટલે કે ત્રણ દિવસનું આ વ્રત રાખવામાં આવે છે. તો મિત્રો, દસમી તિથિનો જે સૂર્યાસ્ત થવાનો સમય હોય છે ત્યારથી આ વ્રત શરૂ થઈ જાય છે. ત્યારબાદ તમે જે પણ કંઈ ભોજન કરો તેના વિશે જણાવું તો દસમીએ જ્યારે તારા ઉગવા લાગે એ સમયે ગૃહસ્થએ ભોજન કરી લેવું જોઈએ. તેમજ જો તમે વિધવા છો, સંન્યાસી છો તો તેનાથી પણ વહેલું ભોજન કરી લેવું જોઈએ, લગભગ પાંચ વાગ્યાની આજુબાજુ. તેના પછી રાતના બિલકુલ ભોજન ગ્રહણ ના કરવું, કેમ કે દસમી તિથિથી આ વ્રત શરૂ કરવાનું હોય છે. આ દિવસે ઘઉં, મગ, જવ, સાકર, સેંધા નમક, કાળા મરીથી બનાવેલું ભોજન લેવું જોઈએ. ભોજન ગ્રહણ કરી અને પછી રાતભર ઉપવાસ રાખવો. વ્રતનો નિયમ થોડો કઠોર છે. એવું કહેવાય છે કે એકાદશીના વ્રતને નિર્જળા રાખો છો તો તમને અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. જો તમે નિર્જળા ના કરી શકો તો ફળાહાર કરી શકો છો. ફળ જેવા કે કેરી, કેળા, દ્રાક્ષ, બદામ, પિસ્તા વગેરે. અને આ ફળ અમૃતદાયી ફળ તરીકે ઓળખાય છે. અને સાંજના સમયે તમે નિમકવાળું ફરાહાર પણ કરી શકો છો. જો તમને તમારું શરીર સાથ ના આપે તો તમે રાજગરા કે સિંગોડાના લોટની પૂરી અને બટેટા પણ બનાવી શકો છો. સાદાઈથી જે પણ ફરાહાર થઈ શકે, જેમ કે સામાની ખીચડી ફળાહાર છે. સાંબાના ભાત અને મગફળી બને ત્યાં સુધી ના ખાવા, પરંતુ બટેટા ખાઈને ઉપવાસ કરવો. જે ત્યારબાદ બીજા દિવસે દ્વાદશી એટલે કે બારસને દિવસે તમે ઉઠો ત્યારે નાહી ધોઈને ભગવાનની પૂજા કરવી, તેમજ બની શકે તો બ્રાહ્મણ ભોજન કરાવવું. જો ના કરાવી શકીએ તો તેમને કાચા સામાન એટલે કે કાચો સીધો દહીં આપવો. તેમજ હરિવાસરના સમયે વ્રત ખોલવામાં આવતું નથી. હરિવાસર સમય વીતે અને સૂર્યોદય થાય પછી જ વ્રત ખોલવું જોઈએ. જો આપ ભોજનથી ના ખોલો તો માત્ર પાણી પીને પણ તમારો ઉપવાસ ખોલી શકો છો. તો આ ત્રણ દિવસ ભોજન કેવું કરવું? તો દસમી અને બારસના જવ, ઘઉં, મગ વગેરે સાદું ભોજન કરવું. આ બે દિવસ એક ટાઈમ ખાવાથી ખૂબ જ શ્રેષ્ઠ રહે છે, કેમ કે તેને ધારણા પારણા કહેવામાં આવે છે. અને જો તમને તમારું શરીર સાથ નથી દેતું તો બંને ટાઈમ ભોજન કરી શકો છો. અને જે વ્રત શરૂ કરવા માંગો છો તેમને દસમી અને એકાદશી અને દ્વાદશીએ આ વસ્તુઓ ખાવી ના જોઈએ, જેમ કે માંસ, મદિરા તેમજ લસણ, ડુંગળીવાળું ના ખાવું જોઈએ. કાંસાના વાસણમાં પણ ખાવું ના જોઈએ. તેમજ કોબી, ગાજર, સલગમ વગેરે શાકભાજી પણ ના ખાવા જોઈએ. તેમજ મધ ના ખાવું જોઈએ, તેલ ના ખાવું જોઈએ, બની શકે તો ના ખાવું. એકાદશીના દિવસે વ્રત રાખ્યું હોય અથવા તો ન રાખ્યું હોય તો પણ તમે દાન જરૂર કરવું.
તેમાં બ્રાહ્મણને ભોજન કરાવવું, દાન દક્ષિણા દેવી તેમજ અન્નનું દાન કરવું. આપણે બહારનું અન્ન તેમજ બીજાના ઘરનું અન્ન ના ખાવું, કેમ કે એકાદશીમાં કહેવાય છે કે અન્નમાં પાપનો વાસ હોય છે. કોઈની પાસેથી અન્ન ના લેવું, બીજાનું અન્ન ખાવું એ એકાદશીમાં નિષેધ માનવામાં આવે છે અને આપણે ભક્તિભાવથી ઉપવાસ રાખવો જોઈએ. એકાદશીના દિવસે વહેલા ઉઠી ભગવાનની સામે સંકલ્પ કરવો, બે હાથ જોડી પ્રાર્થના કરવી કે હે પ્રભુ, મેં આજે એકાદશીનું વ્રત રાખ્યું છે તો મારું તે વ્રત સફળ કરજો. અને પછી તમારી પાસે શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ હોય અથવા કૃષ્ણની મૂર્તિ હોય, શાલિગ્રામની મૂર્તિ હોય, સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ હોય, જે પણ મૂર્તિ હોય આપની પાસે કોઈ પણ હરિ વિષ્ણુ રૂપની પૂજા તમે કરી શકો છો. શાલિગ્રામ હોય તો અભિષેક કરાવો તેમજ ઠાકોરજીને ભોગ ધરાવો. દરેક એકાદશીએ અલગ અલગ ભોગ હોય છે અને તેમાં પણ તુલસીપત્ર તો રાખીને જ ધરાવવું અને પછી પોતે ગ્રહણ કરવું, જેથી આપણા શરીરને પણ ઉર્જા મળે છે અને સફળતાનો પ્રાદુર્ભાવ થાય છે. અને સાંજના સમયે ભગવાનનું પૂજન અર્ચન કરવું. એકાદશીના દિવસે એમ કહેવાય છે કે તે દિવસે દાંતણ ન કરવું, આગલે દિવસે રાતે કરી લેવું. તેમજ જાંબુના પાન તમે બીજા દિવસે ચાવી શકો છો, જેથી તમારું મોં સાફ થઈ જાય. તેમજ સાબુથી સ્નાન પણ ના કરવું, માથું પણ ના ધોવું. આ દિવસે ભગવાન શ્રી હરિની ભક્તિ કરતા રહેવું જોઈએ. બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરી લેવું તેમજ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરી લેવો. તેમજ સ્તોત્ર કરવા આપની અનુકૂળતા મુજબ જે કરો તે પાઠ કરી શકો છો. તો આવો જાણીએ પુત્રદા એકાદશીનું મુહૂર્ત ક્યારે છે, પારણા ક્યારે છે અને પુત્રદા એકાદશી છે. તો પુત્રદા એકાદશી પોષ સુદ અગિયારસ નવ જાન્યુઆરી બે હજાર પચીસને ગુરુવારે બપોરે બાર અને બાવીસ મિનિટે શરૂ થશે, એટલે કે પ્રારંભ થશે અને પોષ સુદ અગિયારસને શુક્રવારે એકાદશી તિથિની સમાપ્તિ થશે, જે દસ જાન્યુઆરી બે હજાર પચીસના દસ અને ઓગણીસ મિનિટે પૂર્ણ થશે. તો ઉદયાતિથિ પ્રમાણે એકાદશી વ્રત રાખવાનું હોવાથી તારીખ દસ જાન્યુઆરી બે હજાર પચીસને શુક્રવારે આ વ્રત રાખવાનું રહેશે. તેમજ દ્વાદશી તિથિનો પ્રારંભ થશે અગિયાર જાન્યુઆરીએ, એટલે અગિયાર જાન્યુઆરીએ બે હજાર પચીસ શનિવારે સાત અને બત્રીસથી આઠ અને એકવીસ સુધી સવારે સુધીમાં પારણા કરી લેવા. માટે આ વ્રતના પારણા અગિયાર જાન્યુઆરીએ કરવામાં આવશે.
અને આ પારણા હરિવાસરના સમય પૂર્ણ થાય ત્યાર પછી કરવામાં આવશે. માટે પુત્રદા એકાદશીના પારણા અગિયાર જાન્યુઆરીએ કરવામાં આવશે. પારણાનો સમય શનિવારે સવારે સાતને બત્રીસથી આઠ અને એકવીસ મિનિટ સુધીનો રહેશે. ત્યાં સુધીમાં પારણા કરી લેવા. આ પારણા ગોખરદમ પારણા છે, પરંતુ તે ના કરી શકો તો જલ અથવા તો તુલસી દલથી પારણા કરવા. તેમજ એકાદશી તિથિએ ખૂબ સારા યોગ બને છે અને આ યોગમાં પૂજન આદિ કરવું એ મોટું પુણ્ય માનવામાં આવે છે. જો તમે સંતાન પ્રાપ્તિ માટે વ્રત રાખો છો તો ગોપાલ મંત્રનો જાપ અવશ્ય કરવો અને તે મંત્ર ઓછામાં ઓછો એકસો ને આઠ વાર કરવો. તેમજ લડ્ડુ ગોપાલને માખણ મિશ્રીનો ભોગ લગાવવો અને નિસંતાનને ઉત્તમ સંતાન પ્રાપ્તિ થાય છે અને જીવનમાં રહેલી દરેક સમસ્યાઓ દૂર થાય છે. જે લોકોને સંતાન જીવિત નથી રહેતા તેમણે પણ આ મંત્રનો જાપ કરવો. એકાદશી વ્રતનું ફળનું મૂળ ખૂબ જ હોય છે અને મહાપુણ્યદાયી ફળ માનવામાં આવે છે, તેમજ મોક્ષ મળે છે. પૂર્વજન્મના પાપ નાશ પામે છે. તો આશા છે કે આજનો વીડિયો આપને પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઈક કરજો તેમજ મિત્ર વર્તુળમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.